રાજકોટ: માત્ર ચાર દિવસમાં ઘરે બેઠા પાંસઠ વ્યક્તિએ લર્નર લાયસન્સ મેળવ્યું, જાણો સરળ પ્રોસેસ. અહેવાલ સંજય પોપટ.
સાત સાત બે હજાર પચીસના રોજથી લર્નિંગ લાઇસન્સની પ્રક્રિયા બહાર પાડવામાં આવેલી છે કે જે આ લર્નિંગ લાઇસન્સની પ્રક્રિયા એવી છે કે જેમાં તમે ઘરે બેઠા લર્નિંગ લાઇસન્સ મેળવી શકો છો. સરકારે સૌપ્રથમ આ પ્રક્રિયા અ, ગુજરાતની અંદર જાહેર કરી અને લોકોને ઘરે બેઠા લાઇસન્સ મળી શકે તે બાબતની પ્રેરણારૂપ એક અ, વધારાની એક અ, જોગવાઈ કરેલી છે કે જેમાં તમે ઘરે બેઠા લર્નિંગ લાઇસન્સ મેળવી શકો છો. અ, ખાસ કરીને વાત કરીએ તો રાજકોટ જિલ્લાની અંદર આઈટીઆઈની અંદર, પોલિટેકનિકની અંદર લર્નિંગ લાઇસન્સ લેવા માટેની પ્રક્રિયા કાર્યરત છે અને સાથે સાથે હવે આરટીઓ કચેરીમાં પણ લર્નિંગ લાઇસન્સ મેળવી શકો છો. પરંતુ ખાસ કરીને જે વાત છે કે ઘરે બેઠા લર્નિંગ લાઇસન્સ મેળવવું, ઘરે બેઠા લર્નિંગ લાઇસન્સ મેળવવું એટલે કઈ રીતે? કે જેની અંદર તમારે પરિવહન ડોટ જીઓવી ડોટ ઉપર જઈ અને તમારે એપ્લિકેશન કરવાની રહે છે. પોતાના લર્નિંગ લાઇસન્સની એપ્લિકેશન તમે આધાર ઈ કેવાયસી દ્વારા કરી શકો છો અને જો આધાર ઈ કેવાયસી ના હોય તો તમે નોન ફેસલેસ એપ્લિકેશન કરી શકો છો, જે નોન ફેસલેસ એપ્લિકેશન તમે આઈટીઆઈ કાં તો આરટીઓ કચેરીમાં જઈને તમે લર્નિંગ લાઇસન્સ મેળવી શકો છો. આધાર બેઝ ઈ કેવાયસી વાળી જે એપ્લિકેશન છે તેમાં તમે ઘરે બેઠા એનઆઈસી દ્વારા ડેવલપ કરેલી સ્માર્ટ લોક એપ્લિકેશન દ્વારા લર્નિંગ લાઇસન્સ ટેસ્ટ તમે આપી શકો છો. આ ટેસ્ટની અંદર પંદર ક્વેશ્ચનમાંથી તમારે નવ ક્વેશ્ચન પાસ કરવાના રહેતા હોય છે અને ત્યારબાદ તમને લર્નિંગ લાઇસન્સ મળતું હોય છે. પરંતુ તેની પહેલાં તમારે સાત દિવસની અંદર રોડ સેફ્ટીને લગતા ટ્યુટોરિયલ જોવાના હોય છે અને એ ટ્યુટોરિયલ જોયા બાદ જ તમે ટેસ્ટ માટેની પ્રક્રિયા કરી શકો છો. અ, રાજકોટ જિલ્લાની વાત કરું તો આજ દિન સુધી આશરે પાંસઠ જેટલા લોકોએ ઘરે બેઠા લર્નિંગ લાઇસન્સ મેળવેલ છે.